થોડા જ દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે. રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનનો અતૂટ પ્રેમ દર્શાવતો એક અમૂલ્ય તહેવાર. દરેક બહેન પોતાના વહાલસોયા ભાઈને રાખડી બાંધી એના અવરણા લેતી હોય છે. જેવા આજ આપણી રક્ષા માટે સરહદ પર તૈનાત ભારતીય સેનાના આપણા વીર બહાદુર જવાનો માટે પણ એક રેશમનો તાંતણો મોકલાવવો એ આપણી ફરજ બની રહી છે. ત્યારે આવા જ અંકલેશ્વરના ગડખોલ સ્થિત બિપિન પાર્ક સોસાયટીમાં રહેતા ભાવનીબેન અશ્વિનભાઈ પટેલ તેઓ છેલ્લા ત્રણ ચાર વર્ષથી મહિલા મિત્રો સાથે મળીને આ એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. આ રાખડીઓ રક્ષાબંધનના એક મહિના પહેલા ભેગી કરે છે અને દેશના વીર ભાઈઓ માટે એક સુંદર પત્ર લખી તૈયાર કરીને મોકલવામાં આવે છે. જેના માટે વડોદરા સ્થિત આયોજન સંજય બચાવ દ્વારા એક સુંદર અભિયાન ચલાવવાની આવી રહ્યું છે. વડોદરા બહારની બહેનો તેમના ઘરના સરનામે રાખડી આ મોકલી શકે છે. આ રાખડીઓ સરહદ દીઠ વહેંચણી, પેકિંગ અને પૂજા કર્યા બાદ મોકલવામાં આવે છે. ઘણી બહેનોને દર વર્ષ સરહદ પરથી આપણા વીર જવાનના મેસેજ અથવા કોલ આવતા હોય છે. ભાવનીબેન પટેલે જણાવ્યું હતું કે આ રાખડીઓ રક્ષાબંધનના એક મહિના અગાઉ મોકલવાની રહે છે. આપણા દેશના વિરલાઓ માટે આપણે બીજું કંઈ નહીં કરી શકીએ પણ યથાશક્તિ રાખડી મોકલી આપણો પ્રેમ અને આપણી રક્ષા કરવા બદલ એમને આભાર જરૂર વ્યક્ત કરી શકીએ. તમારે પણ આ અભિયાનમાં જોડાવવું હોય તો નીચે આપેલા સરનામા ઉપર રાખડીઓ મોકલી શકશો. તમારી રાખડીઓ આપણા દેશના વીર જવાનોને પહોંચાડવામાં આવશે. હાલ તો ભાવનીબેન આ એક સુંદર કાર્ય કરીને અન્ય માટે પણ એક પ્રેરણારૂપ બન્યા છે. ઈશ્વર આપણી રક્ષા કરનાર ભારતીય સેનાના આપણા વીરોને શક્તિ પ્રદાન કરે એ જ પ્રાર્થના કરી હતી.
नमस्कार। आज मेरे लिए बहुत खुशी का दिन है, खुशी की बात है कि अंकलेश्वर से हर साल राखियाँ देने के लिए अश्विन भाई आते हैं। हर साल वो स्कूल में आते थे, मगर अब मैं रिटायर हो गया हूँ तो इस बार घर पे आए हैं और ये बहुत सारी राखियाँ हर साल की तरह वो लेके आए हैं। ये राखियाँ मुझे मिली और हर साल खास मेरे लिए भी राखी बनती है, वो मेरे लिए आती है। तो मेरी इस बहना को भी मैं दिल से शुक्रिया अदा करता हूँ, भाविनी बहन। और बाकी जो बहनें हैं वो है रागिनी बेन सूरत से, लीला बेन कोसंबा से, जीनल बेन अंकलेश्वर से, सोनल बेन, संगीता बेन वडोली से, उमा बेन अंकलेश्वर से ही, रागिनी बेन सूरत से, पिंकल बेन ओलपाड़ से, मिस्टी और हिया कुमारी कीम से। तो मैं ये सभी बहनों का बिल्कुल दिल से शुक्रिया अदा करता हूँ। उम्मीद करता हूँ कि हर साल आप मुझे इसी तरह से राखियाँ भेज सके। Thank you. जय हिंद।